ગુરુ નાનક જયંતિ શીખ ધર્મના પ્રથમ ગુરુ અને સ્થાપક ગુરુ નાનક દેવજીના જન્મદિવસની યાદમાં ઉજવવામાં આવે છે. કેલેન્ડર મુજબ આ તહેવાર દર વર્ષ કાર્તિક પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે.
ગુરુ નાનક દેવજીનો જન્મ ઓગણીસો ઓગણસિત્તેરમાં તલવંડી, હાલના પાકિસ્તાનમાં આવેલા નનકાના સાહિબામાં થયો હતો. ગુરુ નાનક દેવે તેમના જીવનકાળ દરમિયાન એકતા, પ્રેમ અને સેવાનો સંદેશ આપ્યો હતો. તેમણે સમાજમાં રહેલી બુરાઈઓને દૂર કરવાનો પ્રયાસ પણ કર્યો હતો. શીખ ધર્મના પ્રથમ ગુરુ નાનક દેવજીએ શીખવ્યું છે કે ભગવાન એક છે અને તે સર્વત્ર હાજર છે. તેમનો એક ઓમકારનો સંદેશ જણાવે છે કે દુનિયામાં જે કંઈ છે તે માત્ર એક ભગવાનની જ ભેટ છે. આપણે બધા એક ભગવાનના સંતાન છીએ.
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. We are celebrating Janam Jayanti of Guru Nanak Dev Ji. પાંચસો છપ્પનમી જન્મ જયંતિ છે ગુરુ નાનક દેવજીની. એ અમે વડોદરામાં ઐતિહાસિક ગુરુદ્વારા છે, ઐતિહાસિક ગુરુદ્વારા ગુરુ નાનકવાડી સિંહ સભા, જેને જે અહીંયા ગુરુદ્વારાને સો વર્ષથી ઉપર થઈ ગયા છે અહીંયા, અને એને અમે આપણે સેલિબ્રેટ કરીએ છીએ. અને આખો પ્રોગ્રામ અમારો છેલ્લા પંદર દિવસથી ચાલે છે અને એને માટે કન્ટિન્યુઅસલી અખંડ પાઠ સાહેબ ચાર ઓક્ટોબરથી ચાલુ થયા હતા. આજે એની પૂર્ણાહુતિ થઈ છે. બધા અલગ અલગ બધા જેના સંગત છે એ લોકો બધાએ જે અખંડ પાઠ કરાવ્યા હતા તે બધાને આશીર્વાદ ગુરુ મહારાજજીના મળ્યા છે. તે અખંડ પાઠ સાહેબ આજે પૂરા થયા છે અને આજે એના હિસાબે આજનો પ્રોગ્રામ જે છે તે અત્યારે સવારે કીર્તન ચાલે છે અને સ્પેશિયલી એના માટે દિલ્હીથી અને રુદ્રપુરથી અમારા રાગી જથ્થા આવ્યા છે. રુદ્રપુરથી ગુરુવિંદરસિંહજી કીર્તન માટે આવ્યા છે અને દિલ્હી બાલા સાહેબ ગુરુદ્વારાથી સુખવિંદરસિંહજી આવ્યા છે. સંગત પૂરા વડોદરાની સંગત અહીંયા ભેગી થાય અને ગુરુ મહારાજના, ગુરુ નાનક દેવજીના આશીર્વાદ લેવા માટે ભેગી થઈ છે. અને સાંજના રાતના પણ પ્રોગ્રામ અમારો છે. રાતના પણ આજે આ જ રીતે સુખવિંદરસિંહ અને ગુરુવિંદરસિંહ કીર્તન કરશે અને સુખ અને કથા વાત કરશે. અને ગુરુ નાનક દેવજીનો જે સંદેશો છે, કિર્ત કરો, નામ જપો, વંડ છકો. કિર્ત કરો એટલે હાથોથી મહેનત કરો અને નામ ભગવાનનું નામ લો અને જે કંઈ ભગવાનનું નામ લઈને જે કંઈ કમાયા છે, જે કંઈ આપણે કમાઈએ છીએ તે બીજાની સાથે પણ ડિસ્ટ્રીબ્યુટ કરીને ખાઓ. અમારામાં કહેવાય છે દસવંત એટલે આપણી કમાઈનો દસમો હિસ્સો ગુરુ નાનક દેવજીને કાં તો ગુરુ સંગતને અર્પણ કરવો જોઈએ. એ પ્રમાણે કિર્ત કરો, નામ જપો અને વંડ છકો એ અમારો બાકી જે જે છે મુદ્રાલેખ છે, એ અમારો સંદેશો છે બધાને, પૂરી માનવજાતને, અને અમે પણ એ રીતે જ વર્તીએ છીએ. તો ગુરુ મહારાજે, ગુરુ નાનક દેવજીની આશીર્વાદ બધા પર બની રહે, સુખ શાંતિ બધા પર બની રહે, એ જ અમારી મનોકામના છે. બધા સૌ આગળ વધો અને ભારતને વિશ્વના નકશા ઉપર આગળ લઈ જાઓ અને એમાં આપણા ધર્મનું નામ, આપણા શીખોનું નામ, બધાનું નામ ઊંચું થાય એ અમારી આકાંક્ષા છે.